ઓમ શ્રી ગણેશાય નમઃ જય શ્રી કૃષ્ણના મિત્રો આજે હું સરસ વાર્તા કહેવાની છું વાર્તાનું નામ છે ભગવાનનો ખેલ ભગવાનનો ખે ખેલ કેટલો અનેરો છે કેટલો નિરાળો છે ભગવાનનો ખેલ એ તમે આ વાર્તામાં સમજશો અને આ વાર્તા આપણા જીવનને લઈને ખૂબ ઉપયોગી છે જે આ વાર્તાની અંદર ઘટના બને છે એવી ઘટના આપણા જીવનમાં વારંવાર બને છે અને એ સમયે આપણે ભગવાનને પોષીએ છીએ કે ભગવાન તમે મારી મદદ ના કરી આમ ના કર્યું પણ એ ભગવાને ન કરવાનું કારણ પાછળ શું હોય છે એ બધું જ તમને આ વાર્તામાં સમજવા મળશે મારે મારી વાર્તાને પૂરી અંત સુધી સાંભળવા નમ્ર વિનંતી મિત્રો સરસ મજાની વાર્તા છે ભગવાન અને એક પશુપાલકની તો મારી વાર્તા પૂરી ધ્યાનથી સાંભળજો એક સમયની વાત છે ગોવર્ધન નામનો એક પશુપાલક તેની પત્ની દામિની સાથે એક વિજાપુર ગામમાં રહેતો હતો તે તેના જે ગાયો ભેંસો હતો તે ગોવાળ હતો એટલે તે ગાયો ભેંસો ચરાવવા માટે તેના ગામ પાસે પહાડ હોય છે ત્યાં રોજ જ એને ચરાવવા માટે લઈ જાય છે આખો દિવસ ઢોર ચરાવે અને પછી સાંજ પડતા પાછો ઘરે આવી જતો અને એક દિવસ ગોવર્ધન એની પત્ની દામિનીને કહે છે કે દામિની હું ભેંસોને પહાડો ઉપર ચરાવવા લઈ જઉં છું ને હું કાલે રાત્રે આવીશ તું તારું ધ્યાન રાખજે દામિની કહે છે ભોજન તૈયાર છે તમે જમીને જાઓ ગોવર્ધને કહ્યું હા હા હું તો જમી લઈશ પણ કાલે રાત્રે જે તે તાજું માખણ બનાવ્યું હતું ને તે મને આપ એટલે દામિની બોલી કે તમારે એ માખણનું શું કરવું છે એટલે ગોવર્ધન કહે છે દામિનીને કે જ્યાં હું જંગલમાં જ્યાં હું ભેંસોને ગાયોને ચરાવવા લઈ જાઉં છું ને ત્યાં જંગલમાં એક વચ્ચે મસ્ત સરસ વડનું મોટું વૃક્ષ છે અને ત્યાં એક કૃષ્ણ ભગવાનની મૂર્તિ છે તે મૂર્તિ પાસે ક્યારે કોઈ કંઈ ચડાવતું નથી એટલે મેં એવું વિચાર્યું છે કે હું ભગવાનને તાજું બનાવેલું માખણ ધરાવું ભગવાનને પણ સારું લાગશે અને ભગવાન પણ આપણાથી ખુશ થશે ભગવાનને પણ માખણ ચડાવવાથી ખુશ થશે અને આપણી પાસે બીજું તો કંઈ છે નહીં ભગવાનને ચડાવવા માટે ધરાવવા માટે તો કમસે કમ આપણે માખણ તો ધરાવી શકીએ ને આમ કહી દામિની બોલી હા આ તો સારી વાત છે તમારી પણ તમે આપણી ગાયો ભેંસોનું પણ ધ્યાન રાખજો કે હમણાં તમે બહુ વધારે પડતા આધ્યાત્મિક બની ગયા છો ક્યાંક આપણે જંગલમાં ગાયો ભેંસોને કોઈ હિંસક પ્રાણી ખાઈ ના જાય આમ દામિની એના પતિને કહે છે એટલે ગોવર્ધન બોલ્યો હા હા હું તો ધ્યાન રાખું જ છું આપણા ભેંસોનું અને ગાયોનું આટલું કહી ગોવર્ધન ગોવર્ધને નાસ્તો અને માખણ બંને સાથે લીધા અને ઢોરને લઈને ચરાવા નીકળી પડ્યું રસ્તામાં ગોવર્ધન એક વિશાળ વડનું ઝાડ આવ્યું જેની નીચે ભગવાનની કૃષ્ણ ભગવાનની મૂર્તિ મૂર્તિ હતી ત્યાં જ ઊભો રહી ગયો જેવું તે રોજે જ કરે છે રોજે જ ભગવાનની મૂર્તિ પાસે આવીને ઊભો રહે અને રોજ જે પ્રાર્થના કરે અને આજે પણ આવી રીતે ત્યાં મૂર્તિ પાસે ઊભો રહ્યો અને ભગવાનને પ્રાર્થના કરીને કહેવા લાગ્યો મૂર્તિ સામે વાતો કરવા લાગે છે ગોવર્ધન તેની દિનચર્યા વિશે વાતો કરે છે અને કહે છે હે કૃષ્ણ જંગલના બધા જ ખતરાથી હિંસક જંગલી પ્રાણીઓથી મારી ગાય ભેંસોને બચાવવા માટે પ્રભુ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ તમારી કૃપાથી મારું જીવન ખુશખુશાલ છે આજે ભગવાન હું તમારા માટે મારા ઘરેથી તાજું માખણ લાવ્યો છું લો લઈ લો જુઓ સરસ અને સ્વાદિષ્ટ માખણ છે મારી પત્ની દામિનીએ એના હાથેથી બનાવ્યું છે ગોવર્ધન આટલું કહીને માખણની માટલી માટીની જે માટલી હતી એ આખી ભરીને લાવ્યો હતો એટલે માખણની માટલી ત્યાં ભગવાનને મૂકે છે ધરે છે અને પછી પાછો તે પહાડોમાં તેની ભેંસોને લઈને ચાલ્યો જાય છે સૂરજ આથમ્યા પછી તે પાછો એ રસ્તેથી ચાલે છે જ્યાં મૂર્તિ હતી ભગવાનની તેણે જોયું કે માટીની જે માટલી હતી માખણથી આખી ભરેલી તે આખી ખાલી થઈ ગઈ છે ખાલી માટલી જોઈને ગોવર્ધન આશ્ચર્ય પામ્યું અને કહેવા લાગ્યો કે ભગવાન તમે મારું માખણ સ્વીકાર્યું મારી ભેટ સ્વીકારી તે બહુ પ્રસન્ન થયો ગોવર્ધન ખુશ ખુશ થઈને કહેવા લાગ્યો કે પ્રભુ તમે મારી પર ખૂબ દયા કરી અને મારું માખણ તમે જમ્યા મને ખૂબ આનંદ આવ્યો ભગવાન તમે મારી બધી જ વાત છો એ એવું ગદગદ અવાજથી બોલવા લાગ્યો પ્રભુ હું તો ધન્ય થઈ ગયો મારું માખણ ભગવાન શ્રી કૃષ્ણએ ખાધું આમ તે ખૂબ ભગવાન સામે એની ભાવના વ્યક્ત કરવા લાગ્યો પ્રભુ હું રોજ તમને માખણ અર્પણ કરીશ અને આપણે અને એ પણ હું ઘરનું બનાવેલું માખણ લાવીશ તે ભગવાન સામે ગદગદ ભાવથી બોલતો જ રહ્યો વાતો કરતો જ રહ્યો અને મૂર્તિમાં જે સમાયેલા શ્રી કૃષ્ણ ભગવાન છે તે શ્રી કૃષ્ણ ભગવાનને ગોવર્ધનની માસુમેતેનું ભોળ પણ જોઈને એમને ખૂબ પ્રસન્ન થયા અને તે પ્રસન્ન થયા અને એટલા બધા એનાથી ખુશ હતા કે તેને દર્શન આપવા માટે સાક્ષાત તેની સામે હાજર થઈ ગયા શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા ગોવર્ધન મને તો માખણ બહુ જ પસંદ છે તો પછી હું કેમ ના સ્વીકારું ગોવર્ધન ભગવાનનો અવાજ સાંભળી ચોંકી ગયો મૂર્તિમાંથી અવાજ આવ્યો અને ચોંકી ગયો અને તે તેને તો માનવા જ માં નતો આવતો કે ખરેખર ભગવાન બોલ્યા અને ગોવર્ધન કહે છે હે ભગવાન કૃષ્ણ શું તમે સ્વયં મારી સાથે વાત કરી રહ્યા છો હું તો તમારો અવાજ સાંભળીને ધન્ય થઈ ગયો પ્રભુ પણ જો પ્રભુ તમે જ પોતે છો તો તમે હું તમને જોઈ કેમ નથી શકતો પ્રભુ તમારા દર્શન થઈ જશે તો હું પોતાને શ્રી કૃષ્ણ ભગવાન ગોવર્ધનની સામે પ્રગટ થયા ગોવર્ધન દર્શન આપ્યા અને ગોવર્ધન ભગવાનને જોઈને ચમકી ગયો અને એની આંખમાંથી તો આંસુ આવી ગયા ગદગદ થવા લાગ્યો અને બોલ્યો હે પ્રભુ તમે મને દર્શન આપ્યા પ્રભુ મારું જીવન સફળ થયું પ્રભુ તમે સાક્ષાત દર્શન આપ્યા પ્રભુ હું તમારો ભક્ત છું પ્રભુ રોજ હું અહીં મારી પાસે તમને ચડાવવા માટે માટે ધરાવવા બીજું મારી પાસે કઈ જ નથી એટલે ભગવાન કૃષ્ણ ગોવર્ધન મને તારા માખણ સિવાય બીજું કઈ જ નથી જોઈતું તારી ભક્તિથી હું બહુ પ્રસન્ન છું મારા માટે તો હૃદયનો ભાવ જ બધું જ છે મારે બીજું કઈ જ નથી જોતું અને હું તને વરદાન આપવા માંગુ છું ત્યારે જે જોઈએ તે વરદાન માંગી લે એટલે ગોવર્ધન કહે છે હે પ્રભુ મારી પાસે જે કઈ છે ને તેમાં હું તેમાં મને સંતોષ છે મને કંઈ પણ નથી જોઈતું હું તો માત્ર તમારા દર્શન રોજ કરવા માંગુ છું એટલે ભગવાન કહે છે હું તને આ વરદાન આપું છું પણ એક શરત છે આ વાત ક્યારેય તું કોઈને કહીશ નહીં કે હું તને રોજ દર્શન આપીશ શું તું એવું કરી શકીશ એટલે ગોવર્ધન બોલ્યો હા પ્રભુ હું તમને વચન આપું છું હું આ વાત કોઈને નહીં કહું પછી ગોવર્ધન કહે છે પ્રભુ મને જવાની અનુમતિ આપો આ ભેંસો ગાયોના વાછડા તેની માની વાટ જોઈ રહ્યા ઘરે એટલે ભગવાન બોલ્યા હા ગોવર્ધન તું જઈ શકે છે પણ મારા માટે કાલે તાજું માખણ જરૂર લઈને આવજે ભૂલતો નહીં ગોવર્ધન કહે છે જરૂર પ્રભુ જરૂર લાવીશ ભગવાન બોલ્યા સારું ગોવર્ધન કાલે મળીશું એમ કહીને ભગવાન અંતર ધ્યાન થઈ ગયા અને ગોવર્ધન તેના ઘરે ચાલ્યો ગયો અને અને બીજા બીજા દિવસે દિવસે તે ગોવર્ધન આ બધી પત્નીને પણ ન કહી ફરી માખણનો ઘડો લઈ માટલી લઈ પાંચો ભેંસ ગાયો ચરાવવા માટે જાય છે અને માખણની માટલી શ્રી કૃષ્ણ ભગવાનની મૂર્તિ પાસે મૂકે છે અને બોલ્યો કૃપયા ભગવાન મારી ભેટ સ્વીકારો મારી માખણની ભોગ ધરાવેલું સ્વીકારો હું તમારી માટે માખણ લાવ્યો છું ભગવાન શ્રી કૃષ્ણ ફરી ગોવર્ધનની સામે પ્રગટ થઈ ગયા પણ ગોવર્ધનના મનમાં એક શંકા હતી અને તેને શ્રી કૃષ્ણ ભગવાનને પૂછી જ લીધું કે પ્રભુ એક વાત મને કહો કે પ્રભુ તમે હંમેશા તમારા ભક્તો માટે હાજર રહો છો તમે બધા જ ભક્તોનું ધ્યાન રાખો છો પણ તમે ક્યારે એક શબ્દ નથી બોલતા આ મૂર્તિમાં તમે એમ જ રહો છો કોઈ દિવસ એક શબ્દ નથી બોલતા અને તમે ચોવીસ કલાક ઊભાને ઊભા જ રહો છો તમે કાયમ ઊભા રહો છો તો તમને થાક નથી લાગતો પ્રભુ તમે થાકી જતા હશો ને ભગવાન તમારે ક્યારેક ક્યારેક તો આરામ કરી લેવો જોઈએ મેં બરાબર જોયું છે પ્રભુ કે તમે આમ જ ઊભા રહો છો ક્યારેય આરામ નથી કરતા આ સાંભળી ભગવાન શ્રી કૃષ્ણ ગોવર્ધનને કહે છે કે પૃથ્વીય લોકના મનુષ્ય પણ અજીબ છે જ્યાં સુધી ભગવાન જવાબ નથી આપતા

તમને બેસવા નથી મળતું તમે થાકી જતા હશો મારો બસ આટલો જ ભાવ હતો મારું બીજું કંઈ જ નહોતું કહેવાનું આ સાંભળી ભગવાન બોલ્યા ગોવર્ધન તારી ભક્તિથી તારી ભક્તિની સાથે સાથે તારું ભોળપણ પણ ગોળપણે પણ મારું મન જીતી લીધું છે ગોવર્ધન તારા સવાલનો જવાબ હું તને જરૂર આપીશ પણ એની સાથે હું તને એક ઉદાહરણ આપીને સમજાવું છું શું તું એ ઉદાહરણ જોઈ અને સાંભળવા માટે તૈયાર છે ગોવર્ધન બોલ્યો હા પ્રભુ મને સંભળાવો ગોવર્ધન ભગવાન શ્રી કૃષ્ણ ગોવર્ધનને કહે છે કે ગોવર્ધન આ જગ્યા ઉપર હું આ જગ્યા ઉપર તું ઉભો રહે હું કેટલાય પ્રકારના ભક્તોને જોઉં છું આ જગ્યા પર ઉભો રહી હું રોજ કેટલાય પ્રકારના ભક્તોને જોઉં છું હું ઈચ્છું છું કે આજે તું પણ અહીં ઉભો રહીને જો તું આખો દિવસ તું અહીં ઉભો રહીને જો પણ એક શરત પર તું મારી અહીં હાજરી છે આ મૂર્તિમાં હું સાક્ષાત હાજર છું એ વાત તું કોઈને કહીશ નહીં અને કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા તારે કરવી નહીં માત્ર અહીં ચૂપચાપ ઉભો રહેજે ગમે તે ઘટના બને થઈ જાય તારે કંઈ બોલવું નહીં એમનમ જ ઉભો રહીને જોજે શું થાય છે તે બધું જ જોયા કરજે ઠીક છે એટલે ગોવર્ધન કહે છે કે જો પ્રભુ હું આખો દિવસ અહીં ઊભો રહીશ તો મારી ગાય ભેંસોનું ધ્યાન કોણ રાખશે? એની સંભાળ કોણ લેશે? આ સાંભળી ભગવાન બોલ્યા ગોવર્ધન તું ચિંતા ના કર. તારી ગાય ભેંસની સંભાળ હું રાખીશ આજે. જા ગોવર્ધન તું ઝાડની પાછળ છુપાઈ જા અને ઊભો ઊભો બધું જોજે. આટલું કહી ભગવાન કૃષ્ણ ભગવાન અંતર ધ્યાન થઈ ગયા અને ગોવર્ધન ઝાડની પાછળ જઈને છુપાઈ ગયો અને ભક્તોની આવવાની વાટ જુએ છે. એ મનમાં વિચારતો હતો કે ભગવાન તેના મનમાં તેના મનનો આ પ્રશ્ન આ શંકા કેવી રીતે દૂર કરશે હવે આમ થોડી વાર થઈ એટલે એક વેપારી પૈસાની ભરેલી થેલી લઈને ત્યાં આવ્યો ભગવાનની મૂર્તિ પાસે આવી ગયો અને એ વેપારી મૂર્તિ પાસે આવીને બોલ્યો કે પ્રભુ મને બહુ ખુશી છે કે તમે મને આટલું મોટું વરદાન આપ્યું અને આજે મને ભગવાન તમારો જવાબ પણ સમજવામાં આવી ગયો મને સમજ પડી ગઈ તે વેપારીએ પૈસાની ભરેલી થેલીને તે મૂર્તિ સામે મૂકી અને પ્રાર્થના કરવા લાગ્યો હવે ગોવર્ધન ઝાડ પાછળ ઊભો ઊભો આ બધું જોઈ રહ્યો છે પછી પેલો વેપારી મૂર્તિ સામે વાત કરે છે ભગવાન સામે વાતો કરે છે હે ભગવાન મેં હમણાં નવો નવો કારોબાર નવો નવો ધંધો ચાલુ કર્યો છે કૃપા કરી મને તેમાં સારા લાભ થાય તેવો આશીર્વાદ આપો તેને પ્રાર્થના કરી અને પછી ત્યાંથી પૈસાની થેલી તે ભૂલી જ ગયો અને ત્યાંથી ચાલતો થઈ ગયો હવે ગોવર્ધન આ બધું જોઈ રહ્યો છે અને તેણે તે પણ જોયું કે તે વેપારી પૈસાની થેલી ત્યાં જ ભૂલીને ચાલ્યો ગયો અને બોલે છે કે અરે આ વેપારી તો પૈસાની થેલી અહીં જ ભૂલીને ગયો પેલો ગોવર્ધન મનમાં મનમાં આવું વિચારી રહ્યો છે અને હું તો તેને યાદ પણ નહીં અપાવી શકું કારણ કે હું ભગવાન સાથે વચનથી બંધાયેલો છું કે હું કોઈ પણ પ્રકારનું કહીશ નહીં કે કોઈ પ્રતિક્રિયા હું કરીશ નહીં હવે મારે કેવી રીતે કહેવું એ હવે હજી આમ ઊભો જ તો વિચારતો જ હતો ત્યાં થોડી વાર થઈ એટલે એક ગરીબ આદમી મૂર્તિ પાસે આવ્યો અને ભગવાનની મૂર્તિ સામે આવીને ઊભો રહીને ભગવાન શ્રી કૃષ્ણને પ્રાર્થના કરવા લાગ્યો કહેવા લાગ્યો એ ગરીબ આદમી કે પ્રભુ હું બહુ ગરીબ છું મારા પરિવાર પાસે ખાવાનું પણ કઈ જ નથી મારો પરિવાર કેટલાય દિવસથી ભૂખ્યો છે ભગવાન હું કેટલાય દિવસથી ભૂખ્યો છું માટે ભગવાન હું તમારા ચરણમાં આવ્યો છું કારણ કે ભગવાન તમે બધા લોકોનો ઉદ્ધાર કરો છો બધાના દુઃખ દૂર કરો છો બધાની જ મદદ કરો છો પ્રભુ તમે કોઈ એવો માર્ગ બતાવો કે જેનાથી મારા પરિવારનું હું ભરણ પોષણ કરી શકું જેવી તેને ભગવાનને પ્રાર્થના કરી અને આંખો ખોલી તો એ ગરીબ માણસે ભગવાનની મૂર્તિ પાસે પૈસાની પોટલી જોઈ અને તે ખુશ થઈ ગયો એટલે તે ગરીબ માણસ બોલ્યો કે હે પ્રભુ તમે તો ખૂબ દયાળુ છો તમે આટલી જલ્દી મારી ઈચ્છા પૂરી કરી દીધી મારી પ્રાર્થના સ્વીકારી હું આ પૈસાથી મારા પરિવારનું ભરણ પોષણ કરીશ તેમની ભૂખ આજે હું મટાડીશ પ્રભુ તમે ખૂબ દયાળુ અને તે ગરીબ આદમી ત્યાંથી પૈસાની થેલી લઈને ખુશ થઈને નીકળી ગયો આ બધું ગોવર્ધન ઝાડ પાછળ ઉભો ઉભો જોઈ રહ્યો છે થોડી વાર થઈ એટલે ફરી ત્યાં ત્રીજો ભક્ત આવ્યો તે એક સાપનો મદારી હતો તેનું નામ હતું ભોલારામ અને તે પણ મૂર્તિ સામે ભગવાનની કૃષ્ણ ભગવાનની મૂર્તિ સામે આવી અને પ્રાર્થના કરવા લાગ્યું અને ભોલારામ કહે છે કે હે મારા પ્રિય કૃષ્ણ હું સાપોનો મદારી છું સાપોને પકડવામાં અને લોકોનો જીવ બચાવવા જીવ બચાવવાના મારા આ કામથી હું ઘણો ખુશ છું મને સંતોષ છે પણ મને ક્યારેક ક્યારેક ડર લાગે છે કે મારા જીવનનો કંઈ ભરોસો નથી મારા પરિવારમાં કમાવાવાળું બીજું કોઈ નથી માટે પ્રભુ હું તમને હું એવી પ્રાર્થના કરું છું કે તમે મને ખતરાથી બચાવીને રાખજો મારી રક્ષા કરજો બસ મારી આ જ પ્રાર્થના છે તમને તે ભોલારામ સાપનો મદારી શ્રી કૃષ્ણ ભગવાનને આવી પ્રાર્થના કરી રહ્યો છે અને ગોવર્ધન ઝાડ પાછળ ઊભો રહીને આ બધું જોઈ રહ્યો છે અને બરાબર જે ભોલારામ પ્રાર્થના કરી રહ્યો એક સમયે પહેલો વેપારી આવ્યો સૈનિકોને લઈ જે તેની પૈસાની થેલી ભૂલી ગયો હતો તે થેલી પાછી લેવા આવ્યો તેણે જોયું કે પૈસાની ભરેલી થેલી ત્યાં મંદિર પાસે નથી ગાયબ થઈ ગઈ મૂર્તિ પાસેથી ગાયબ થઈ ગઈ હતી અને ભોલારામ ત્યાં જ ઊભો રહીને પ્રાર્થના કરી રહ્યો હતો અને તે વેપારી આ મદારીને દોષી માની લીધો કારણ કે એ સમયે એ ત્યાં ઊભો હતો બીજું કોઈ હતું નહીં અને એ વેપારી બોલે છે કે હે પ્રભુ હું હમણાં જ અહી પૈસાની થેલી ભૂલી ગયો હતો પણ અહી તો આ થેલી છે જ એ પૈસાની થેલી ગાયબ થઈ ગઈ છે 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 જરૂર આ આદમીએ ચોરી લીધી લાગે ત્યાં કહ્યું કે આણે જ ચોરી કરી સુરક્ષા કર્મી સૈનિકો જે હારે લઈને આવ્યો હતો તેણે ભોલારામને પકડી લીધા ભોલારામ તેના બચાવમાં બોલ્યો કે મને છોડી દો હું નિર્દોષ છું મેં તમારા પૈસા નથી લીધા જ્યારે હું અહીં આવ્યો હતો ને ત્યારે અહીં પૈસા હતા જ નહીં તમારા પૈસાની થેલી હતી જ નહીં ભોલારામ બિચારો એના બચાવમાં બોલે છે આ સાંભળી તે વેપારી બોલ્યો અરે અરે શું શું કહ્યું તે તે પૈસાની થેલી નહીંથી નથી લીધી હું હજી હમણાં થોડીવાર પહેલા જ અહીંથી ગયો છું અને પૈસાની થેલી મેં અહીં જ ભૂલી ગયો હતો ભગવાન એ પ્રાર્થના કરતા મારાથી થેલી નીચે મુકાઈ ગઈ અને એ પ્રાર્થના કરીને પછી મને યાદ ન આવી અને અહીંથી હમણાં હું ચાલ્યો ગયો છું હજી થોડેક જ વાર થઈ છે અને અહીં તારા સિવાય બીજું કોઈ આવતું જતું તો દેખાતું નથી તારા સિવાય બીજું કોઈ વ્યક્તિ અહીં છે નહીં તો પછી પૈસાની થેલી કોણે લીધી પૈસા તે જ લીધા છે બોલ પૈસા ક્યાં છુપાવ્યા તે ભોલારામ બોલ્યો હું સાચું કહું છું મેં અહીં પૈસાની થેલી ભરેલી નથી જોઈ અને મેં કોઈ થેલી નથી લીધી હું નિર્દોષ છું મને છોડી દો આ ભોલારામ નિર્દોષ હોવાનું અને છોડવાનું બોલ્યો તે ગોવર્ધન ભોલારામ માટે બહુ દુઃખ દુઃખી થયો તે પાછળ ઊભો ઊભો જોવે છે કે ભોલારામે પૈસા લીધા નથી અને ભગવાનને ભોલા ગોવર્ધન ભગવાનને કહે છે કે હે ભગવાન આ સૈનિકોએ એક નિર્દોષ વ્યક્તિને પકડી લીધો છે પૈસાથી પૈસાની થેલી તો પેલા ગરીબ આદમી લઈને ચાલ્યો ગયો છે અને આ લોકો ભોલારામને પકડે છે પ્રભુ તમે તો બધું જ જાણો છો જો તમે જાણો છો તો તમે તમે એને બચાવી કેમ નથી રહ્યા જો કંઈ નહીં કરો તો હું એને બચાવી લઈશ પણ ભગવાન કૃષ્ણ ભગવાને કોઈ જવાબ ગોવર્ધનના સવાલનો આપ્યો નહીં આ જોઈને ગોવર્ધન કૃષ્ણ ભગવાનનું આપેલું વચન તોડી નાખ્યું ભગવાને કહ્યું હતું કે તું કંઈ કરતો નહીં ખાલી જોજે પણ હવે તે ગોવર્ધને વચન તોડી નાખ્યું અને તે તે સૈનિકો પાસે તે વેપારી પાસે ગયો અને તેને બધી જ સચ્ચાઈ કહી સંભળાવી ગોવર્ધન કહે છે વેપારી ભાઈ આ આદમીને છોડી દો આ આદમી પૈસા આ આદમીએ પૈસા નથી લીધા આ નિર્દોષ છે એટલે તે વેપારી ગોવર્ધનને કહે છે તું કોણ છે અને તને કેવી રીતે ખબર કે આ પૈસા આના નથી લીધા એટલે ગોવર્ધન બોલ્યો કે હું ગોવર્ધન છું

નીકળે છે કહે છે ચાલો જલ્દી તે આદમીને પકડો સુરક્ષા કર્મીઓ સૈનિકોએ એ ગરીબ આદમીને શોધી લીધો અને તેને પકડી લીધો તેની પાસેથી બધા જ પૈસા લઈ લીધા અને ભોલારામને છોડી દીધો હવે ભોલારામ ગોવર્ધનનો આભાર વ્યક્ત કરીને ત્યાંથી ચાલ્યો ગયો હવે નિર્દોષ આદમીને છોડાવીને ગોવર્ધન બહુ ખુશ થઈ ગયો અને ગોવર્ધન ફરી ભગવાન કૃષ્ણને બોલાવે છે બધા જ ત્યાંથી ચાલ્યા ગયા એટલે કોઈ જ ત્યાં નહોતું એટલે ગોવર્ધન ભગવાનને બોલાવે છે એ ભગવાન તમે આવી શકો છો અહીં કોઈ નથી ગોવર્ધનના બોલાવવાથી ભગવાન શ્રી કૃષ્ણ ફરીથી ત્યાં પ્રગટ થઈ ગયા તેની સામે ગોવર્ધન ભગવાન શ્રી કૃષ્ણ સામે સંદેહ વ્યક્ત કરે છે અને બોલ્યો કે ભગવાન તમે ચૂપ કેમ હતા તમારી સામે પૂરી ઘટના બની એક નિર્દોષ વ્યક્તિને પકડી લે છે છતાં પણ તમે ચૂપ કેમ રહ્યા તમે તો આ સમસ્યાનું સમાધાન કરી શકતા જ હતા ને તો પછી તમે કેમ તમે કેમ કંઈ ન કર્યું એટલે ભગવાન બોલ્યા કે ગોવર્ધન તને મારી તને તારી ભૂલનો અહેસાસ છે ખરી કે તે હમણાં શું કર્યું એટલે ગોવર્ધન બોલ્યો કે હા પ્રભુ મેં એક નિર્દોષ આદમીને બચાવ્યો કેમ કે મેં બધું જ બધી જ ઘટના જોઈ હતી મને ખબર છે કે તે પૈસાની થેલી ગરીબ આદમીએ લીધી છે તે ભોલારામે નથી લીધી માટે નિર્દોષ ભોલારામને તેના અપરાધની સજા જો મળત તો તે ખોટું થાત તેણે અપરાધ કર્યો જ ન હતો માટે મેં તમારી શરત તોડી દીધી અને મેં નિર્દોષ આદમીને બચાવી લીધો અને મેં સાચું કહી દીધું એટલે કૃષ્ણ ભગવાન ગોવર્ધનને કહે છે કે તને એવું લાગે છે કે તે ભોલારામને બચાવ્યો પણ હકીકતમાં તો એનું મૃત્યુનું કારણ તો બની ગયો ગોવર્ધન કહે કહે છે કે હે પ્રભુ તમે શું કહી રહ્યા છો એટલે ભગવાન કહે છે કે તું નથી જાણતો કે તું મૃત્યુનું કારણ બની ગયું એટલે ગોવર્ધન બોલ્યો કે હે ભગવાન આ શું શું તમે બોલી રહ્યા છો હું તેના જવાબદાર કેવી રીતે છું મને સમજાવો મને કઈ સમજ ના પડી એટલે ભગવાન શ્રી કૃષ્ણ ગોવર્ધનને કહે છે કે આપણે જે કઈ કર્મ કરીએ છીએ ને તે એકબીજાથી જોડાયેલ હોય છે આપણે બસ માત્ર આપણા કર્મ કરતા રહેવાનું છે પણ જો જે થઈ રહ્યું છે તેને વિરુદ્ધ જવાની કોશિશ ક્યારેય ન કરવી જોઈએ કેમ કે આનાથી આપદા મુશ્કેલીઓ આવશે એટલા માટે મેં માત્ર જોવા માટે જ કહ્યું હતું કોઈ પણ જવાબ આપવાની મેં તને ના પાડી હતી પણ તે મારી વાત ન માની એટલે ગોવર્ધન બોલ્યા ભગવાન આમાં તો મને મારી ભૂલ ક્યાંય નથી દેખાતી મેં શું ભૂલ કરી મને કંઈ ખબર ન પડી કૃપયા મને માને માર્ગદર્શન આપો ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા સાંભળ સૌથી પહેલી વાત છે કે તે ભોલારામને હમણાં જ જ જ થોડી ક્ષણ તે છોડી દીધો સૈનિકોએ છોડી દીધો અને એક સમયે તે જઈ રહ્યો હતો ત્યારે તેનું થોડી વાર પહેલા જ નિધન થઈ ગયું છે તેનું મૃત્યુ થઈ ગયું છે ગોવર્ધન બોલ્યો કે શું પ્રભુ ભોલારામનું મૃત્યુ થઈ ગયું છે તે હાઈ હાઈ કરવા લાગ્યો એટલે ભગવાન બોલ્યા હા હા ગોવર્ધન આ તારી ભૂલના કારણે જ થયું છે જો તે એને જેલમાં જવા દીધો હોત તો તે સાપ પકડવા ન ગયો હોત અને તે બચી જાત અને પેલો બિચારો ગરીબ આદમી તે પૈસાથી તેના પરિવારને ખવડાવ કેટલા દિવસથી તેનો પરિવાર ભૂખ્યો હતો તો એની ભૂખ શાંત તે પૈસાથી થઈ જાત તેના એ પૈસાથી એના પરિવારનું ભરણ પોષણ થઈ જાત પણ હવે તો તે ગરીબ આદમીને પકડી લીધો અને તેનો પરિવાર ભૂખથી જ મરી જશે અને આ બધું એટલા માટે થયું કે મારી વાત ન માની તે અને બધું જ સાચું તે વેપારીને કહી દીધું એટલે ગોવર્ધન બોલ્યો કે પ્રભુ તે વેપારી કમસે કમ તેના નુકસાનથી તો બચી ગયો ને મારા કારણથી તેનું નુકસાન થતા થતા રહી ગયું ભગવાન ભગવાન કહે છે ગોવર્ધન તું સાચું કહે છે પણ તે વેપારીએ તેના પૈસાની થેલી જો ખોઈ નાખી દીધી હોત ગુમાવી દીધી હોત તો તેનું જ હતું તેના ઉપર એટલું બધું એ નુકસાનની અસર ન પડત તે વેપારી હતો તેની પાસે ખૂબ પૈસા છે તો એની એટલા પૈસાથી એનું કોઈ એટલું બધું નુકસાન ન થાત પણ તે ગરીબ આદમીને પૈસાથી ફાયદો થઈ જશે અને તેના પરિવારની ભૂખ પણ સંતોષ થઈ જાત એ પૈસાથી તેનો પરિવાર પેટ ભરીને ભોજન જમત અને બીજું પેલો ભોલારામ જેલમાં રહીને તેનો જીવ બચી જાત તેના પ્રાણના ગુમાવત આ માત્ર એક તારી ભૂલના કારણે થયું છે ગોવર્ધન બોલ્યો હે કાના તમે જે કીધું તે બધું સાચું છે મને મારી ભૂલ સમજાઈ ગઈ મેં બહુ મોટી ભૂલ કરી આમ તેનો પરિવાર ભૂખ્યો રહી ગયો ભૂખના કારણે મરશે અને આમ પહેલો ભોલારામ મારા કારણે તેને સાપ કરડી અને એ મરી ગયો ભગવાન મારી ભૂલ થઈ ગઈ જો તે ભોલારામ જેલમાં હોત તો આજે એ જીવતો હોત મને ક્ષમા કરો તમે તો બધાના જ ભગવાન છો બધાના જ કર્મનો હિસાબ રાખો છો અને છતાં પણ તમે શાંત રહ્યા કારણ કે નિયતિમાં જે લખ્યું હતું એવું થવું જ જોઈએ તમે જે કરો છો ભગવાન તે સારું જ કરો છો તમે જ છો જે અમારા ભાગ્યના નિર્ણય કરો છો પણ હું તમારી મનસા તમારી મન સ્થિતિ હું સમજી શક્યો નહીં કૃપા કરીને મને ક્ષમા કરો મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે પ્રભુ આમ ગોવર્ધન રડવા લાગ્યો ભગવાનની માફી માગવા લાગ્યો એટલે કૃષ્ણ ભગવાન બોલ્યા એ ગોવર્ધન આમાં તારી કોઈ ભૂલ નથી આ બધું તો થવાનું જ હતું આ પહેલાથી જ નક્કી હતું માટે પરિણામ વિશે ન વિચાર માત્ર તારું કર્તવ્ય નિભાવ અને તેનું ફળ આપવાનું ભગવાનના હાથમાં છોડી દે આટલું કહીને ભગવાન કૃષ્ણ ફરી અંતર ધ્યાન થઈ ગયા અને ગોવર્ધન માટીની જે માખણની માટલી હતી તે લઈને ઘરે ચાલ્યો આવ્યો મિત્રો આ હતો ભગવાનનો ખેલ કેટલો નિરાલો હોય છે એ શું વિચારે છે એ તો એ જ જાણે છે માટે કોઈ પણ જ્યારે આપણી જીવનમાં મુશ્કેલી આવે ત્યારે કોઈ પણ જાતની ચિંતા ન કરવી બધું જ ભગવાન પર છોડી દેવું તે જે કરશે સારા માટે જ કરશે તો મિત્રો જો મારી આ વાર્તા સારી લાગી હોય તો મારી ચેનલને લાઈક સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ